તો રાજ્યમાં અલગ અલગ ત્રણ સિસ્ટમ અત્યારે સક્રિય થઈ ગઈ છે. વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. લો પ્રેશર, મોન્સૂન ટ્રફ અને શિયર ઝોન સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે આખા રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. પૂર્વ અને મધ્ય ગુજરાતમાં પણ અતિભારે વરસાદ પડી શકે છે. તો ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. અમદાવાદ જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે. જોકે અમદાવાદમાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ અતિભારે વરસાદ પડી શકે. જુનાગઢ, ભાવનગર, આ સાથે જ ગીર સોમનાથ, દીવમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બોટાદમાં પણ અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट है, हम आज की बात करेंगे तो आज के लिए सूरत के लिए एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है। और जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है साबरकांठा, अरावली, अहमदाबाद, गांधीनगर, पंचमहल, महिसागर, भरूच। और इसके अलावा जो Gujarat रीजन के डिस्ट्रिक्ट है उसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। आज के लिए अहमदाबाद और अहमदाबाद के लिए ऑरेंज अलर्ट है और थंडरस्टॉर्म की भी वार्निंग है। और कल के लिए अहमदाबाद के लिए हैवी रेनफॉल की वार्निंग है, साथ में येलो अलर्ट है।